Vidyasahayak Bharti ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ. Vidyasahayak Bharti બે હજાર ચોવીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ તારીખ એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાતના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટેની સૂચના. નામ વડી અદાલતમાં દાખલ થયેલ સ્પેશિયલ સી એ નંબર એક્યાસી ઓગણસિત્તેર વીસ પચીસ અને સંલગ્ન પિટિશનમાં તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ આપેલ ઓરલ ઓર્ડર અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી લાયકાત મેળવેલ ઉમેદવારોને રૂબરૂ સાંભળવાની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ભાષાઓ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃતની સુધારા વધારા સાથેની નવી ફાઇનલ મેરિટ યાદી આજ રોજ પ્રસિદ્ધ કરવામાં આવનાર છે તથા મેરિટમાં આવતા ઉમેદવારો પોતાના કોલ લેટર વેબસાઇટ ઉપરથી તારીખ બાવીસ નવ બે હજાર પચીસના રોજ અઢાર કલાક પછી ઓનલાઈન મેળવી શકશે. તમે જોઈ શકો છો કે બાવીસ નવ બે હજાર પચીસના રોજ અઢાર કલાક પછી ઓનલાઈન મેળવી શકશે. Vidyasahayak Bharti બે હજાર ચોવીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમમાં ભાષાઓ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી અને સંસ્કૃત વિષયના અનામત અને બિન અનામત કેટેગરીને નીચે મુજબ દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારો તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોના કોલ લેટરમાં દર્શાવેલ છે. તમે જોઈ શકો છો કે આ પ્રમાણે વિષય છે અને એની જે બિન અનામત કેટેગરી જે છે તે આ પ્રમાણે છે, માજી સૈનિકની જે છે આ પ્રમાણે છે, દિવ્યાંગ જૂથની છે આ પ્રમાણે છે. બરાબર. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાનો રહેશે, અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. તો આ ખાસ નોંધ લેજો તમે. ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યાસહાયકની ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી છે. બરાબર. તો જે આમની વેબસાઇટ જે છે તે તમારે અહીંયા જોવાની છે, જે વિદ્યાસહાયકની જે વેબસાઇટ છે તે. Thank you for watching the video.